ફૂટ રોડ પરની સોસાયટીઓમાં લોકોને પીવાના પાણી માટે વલખા મારવી પડવા વલખા મારી રહ્યા છે લોકો. ત્યારે જલ યોજના નાખવામાં આવી છે, પાઇપલાઇનો નાખવામાં આવી છે, પરંતુ તેમાં પાણી ન આવ્યું. સ્થાનિકો વેચાતા ટેન્ડર લેવા માટે મજબૂર બન્યા છે. મહાનગરપાલિકા બન્યા બાદ પાણી પહોંચાડવામાં નિષ્ફળ પાલિકાને પહોંચ્યું છે તેવા લોકોના આક્ષેપ છે. એક બાજુ ધોળીધજા ડેમમાં વીસ ફૂટ પાણી ભરેલું છે અને બીજી બાજુ પાણી માટે સ્થાનિક મહિલાઓ વલખા મારી રહ્યા છે.
અમારી ટાઉનશીપમાં રહેશું, ચાર વર્ષથી પાણી આવતું નથી. નવી લાઈનો નાખી તેમાં પણ પાણી નથી આવતું, જૂની લાઈનમાં તો નથી આવતું. અમારે મહિનામાં ત્રણ ચાર ટાંકા મંગાવવા પડશે, પાંચસો રૂપિયા લેશે. અમારે ઘરકામ કરવું કે પાણી ભરવા જવું, શું કરવું? કશું જ થતું નથી. જોઈ જોઈને બધા વયા જાય, પાંચ મિનિટ પાણી આપે અને બંધ કરી દે, પછી તો જોવા જ નથી આવતા, કોઈ પાણી જ આપતું નથી.
અમારે ચાર વર્ષથી પાણી નથી આવતું. ચાર વર્ષથી પાણી ના આવતું, નવી લાઈન નાખી, નવી લાઈન આ વાદળી લાઈન કે પાણી આવશે પાણી આવશે, બધા કઈ કઈ જાય, સલાહ આપીને જાય, કોઈ પાણી આપતા નહીં. અને આવો બે મિનિટ પાંચ મિનિટ પાણી આપો અને જોઈને જતા રહે કે આવી ગયું, પછી પાણી જ નથી આવતું. તો ભાઈ એનું કઈક કરો ને ભાઈ, આટલા વર્ષથી થઈ ગયા કઈ પાણી બાણીનું.
રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ ગુજરાતની મુલાકાત.